બોલો ભાઈ રમણીકભાઈ કોટડીયા.
હાજી સર.
હા બોલો, શું પ્રશ્ન છે? બહુ લાંબો લાંબો લેટર લખ્યો છે યાર.
હવે એમાં હાજી
લેટર છે ને સાંભળો, લેટર છે ને ટૂંકો લખાય. આપણે હળવા થવા માટે એક જોક કરીએ એટલે વાંચવા સાંભળવા વાળાને મજા આવે, આમ બીજું કઈ નહીં. એક છે ને ભાઈ હતો, સમજ્યા, ફોરેન હતો.
હાજી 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 હાજી
હવે બહાર નોકરીએ ગયો અને અહીંયા ઘરે જે છે કોઈક છોકરી હારે લવ હતો. એટલે રોજ માંથી લવ લેટર લખે, રોજ એક એક લવ લેટર લખે.
હા
પછી લવ લેટર લખે, રિપ્લાય આવતા, પછી એકવાર રિપ્લાય આવતા બંધ થઈ ગયા.
હા
પછી ભાઈએ તપાસ કરી શું થયું, તો પેલો ટપાલી રોજ ટપાલ દેવા આવતો હતો ને એ લઈને ભાગી ગયો કે.
હા હાજી વાત હા.
બોલો બોલો, હાલો વાત કરો. હવે લેટર છે ને ટૂંકો લખવો દરેક ખેડૂત મિત્રો, એટલે મને છે ને વાંચવાની અનુકૂળતા રહે. તમે ટૂંકમાં પણ તમારી વાત કરી શકો. બોલો શું કહેવાનું છે?
હવે એ 1958 ની અંદર અધિકારીએ સર ભૂલ કરેલી છે, મેં તમને લખેલું હતું.
હા હા વાંચ્યું.
હા, કબજો આપ
મેટર શું છે બીજાની જાણકારી માટે બોલો, એટલે બીજા બધાને છે ને ખબર પડે, નકર અધૂરા જેવું થાય.
એટલે આપણે તમારા દાદાને નામે સર્વે નંબર 1 પૈકી 1 હતો ને,
હા.
એનું ક્ષેત્રફળ હતું 2 ને 2,
હમ હમ
અને જોડે અહીંયાના ભત્રીજા હતા એનું ક્ષેત્રફળ હતું 1 ને 18.
હમ હમ બરોબર છે.
હવે 58 ની અંદર એકત્રીકરણ નો કાયદો આવ્યો ને,
હમ
એટલે હવે 1 2 ને 2 હતું, એમાંથી 1 ને 12 આ જગ્યાએ આપી દીધું
હમ હમ
એમના ભત્રીજાને. એમનો ભત્રીજાનું જોડે બીજો એક હતો ટુકડો હતો, એ 1 ને 35 હતો,
હમ હમ હમ
એ જોડે 65 અમારા દાદાનો સર્વે નંબર હતો, એમાં લેવાનું હતું.
હમ
પણ હવે 65 ને બદલે જોડે 61 પૈકી 2 હતું, એ અમારે કુટુંબી દાદા થયા છે, અધિકારીએ એમાં ભેળવી દીધું.
હમ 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 હમ
હવે આટલા દિવસ અમારે દાદાઓની બધા અભણ હતા અને અહીંયાને કોઈ ખાતરી હતી નહીં. આ રીસર્વે આવ્યું એટલે અમારે જે 65માં જમીન વધી રહી ને ઓલાને ઘટી.
હા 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 બરોબર છે. કબજામાં કોની પાસે છે એ?
કબજો છેક 58 થી અમારી પાસે છે.
તમારી પાસે છે. તો તમારી પાસે કબજો છે તો કબજામાં રીમાપણીમાં નવી માપણી થઈ, એમાં નકશા બેઠા, એમાં તમારામાં કેમ ન બતાવ્યું? એમાં આ નવા પ્રમાણે તો જેને કબજામાં છે એને જ બતાવે છે.
બતાવી દીધું, બતાવ્યું ને અમારે.
તમારામાં બતાવ્યું ને વધીને.
હા, અમારામાં બતાવ્યું. એટલે અમે જો તપાસ કરી ચોથી આવ્યું, એટલે આ પાસે નોંધો દેખતા દેખતા મને આર્યા 173 નંબરની નોંધી દેખવામાં આવ્યું, એટલે આ વધઘટ આવ્યું એમાં.
હવે શું કરવું છે તમારે? વધારે આવ્યું છે બીજાને દેવાનું છે, બાજુમાં ભાઈઓ છે એને?
ના, પણ અમારું હતું જ ને, અમારે લેવાનું નીકળે છે ને. મેં તમને આપને નોંધ મિલી હતી એમાં આપને.
હા હા હા. તો તમારે છે ને નવા જે અત્યારે 31 ડિસેમ્બર સુધી, ઘણા ભાઈઓ મને પૂછે છે કે ડિસેમ્બરની તારીખ આપો, એટલે આ વખતે ચોખવટ કરું છું કે ડિસેમ્બરની આખર સુધી અરજી કરવાની છે.
હાજી
એટલે તમે નવા ક્ષેત્રફળ સુધારાના ફોર્મ ભરી નાખો બધા ભેગા મળીને એકબીજાને, અને એકબીજાના ફોર્મમાં સહમતિ આપી દો, એટલે સરળતાથી સુધરી જશે.
હા હાજી
જેમાં ડિસ્પ્યુટેડ મેટર હોય ને, એટલે કે કબજો આપવા તૈયાર ન હોય ને એમાં તકલીફ પડે.
હાજી
પણ જેમાં તમે એકબીજા ભાઈઓને કબજો આપવા માંગો છો તો એ ક્ષેત્રફળ સુધારાની અરજી કરો.
હાજી
એક જ અરજીની અંદર બંને જણા સામસામે કબૂલાતમાં સહી કરી નાખજો કે ભાઈ આ ક્ષેત્રફળ જે છે એ જે વધઘટવાળું છે એમાં અમે એકબીજાને સહમતિ આપીએ છીએ. પૂરું ફોર્મ ભરીને 7 નંબર બંને એકબીજાને સાથે જોડી દો.
હા. એટલે હાજી હું એમ કહેવા નહીં માંગતો આપને
હમ હમ.
હવે અમારો પાસે તો કબજો હતો, અમારામાં તો ભૂલમાંથી ઓલમ સડી ગયો તો કબજો અમાર કને તો રેકોર્ડમાં અહીંયા બોલતું હતું.
હા, તો કઉ છું ને, સામ સામે સુધારા અરજી કરો એ તો કઉ છું.
પણ એ રહી કહે છે કે આ તો કે અમારામાંથી કપાણું છે, અમારું જ છે એમ.
તો એ વિરોધ જો મેં તમને પેલા જ પૂછ્યું, સહમતિ આપે છે તો સહમતિ ન આપતા હોય તો કઈ વાંધો નહીં, તમે એકલા અરજી કરી નાખો.
ના સહમત
હા હા, મળી જ જાય એવું નથી કેતું, સહમતિ વાળું હોય તો ઝડપથી પતે.
એવું છે એમ ને, તો આપણે મળી જાય
બાકી તો સરકાર નક્કી કરશે કે આવા કેસમાં શું કરવું.
એ જ.
ડિસેમ્બર છે એટલે પેલા ફોર્મ ભરી દેવાનું, આપણે બીજું લાંબુ કઈ નહીં વિચારવાનું. સરકારે જયારે આપણને કીધું છે કે આ પ્રમાણે તમે કાર્યવાહી કરો તો આપણે કરી નખાય.
સારું સારું. હાજી
પછી આગળ અત્યારથી હું એમ કહું તો ખેડૂતો પછી ડિસેમ્બર પછી મને ફોન કરીને માથું ખાય છે કે સાહેબ તમે તો કહેતા હતા પતી જાય, મારે કરવાનું હોય તો હું આવીને કરી જાવ.
હાજી હાજી હાજી
હાલો, સરકારને કરવાનું છે એટલે એને જે માર્ગદર્શિકા આપી છે કે તમે ફોર્મ ભરી દો તો આપણે ફોર્મ ભરી દેવાના.
હાજી હાજી
હા, 3 રૂપિયાની કોર્ટ ફી સ્ટેમ્પ મારીને ઓછી કરાવીને નકલ લેવાનું ભૂલતા નહીં.
હાજી હાજી
હા, કરી નાખો, આગળ આગળ ગોરખ જાગે, કાંઈક તો થશે ને.
હાજી હાજી એ હાજી.
હા ભલે.
હા ભલે.